નવોદિત વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકારી તેમના હસ્તે વૃક્ષારોપણ કરી તેને રક્ષા સૂત્ર બાંધી તેના જતનની જવાબદારી સ્વીકારી હતી આ પર્વે યુનિવર્સિટી કેમ્પસ ખાતે તરુયાત્રા કાઢવામાં આવી હતી વિભાગના અધ્યાપક ભરત ચૌધરીએ ગુરુનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું તેમણે છત્રપતિ શિવાજી સમર્થ ગુરુ રામદાસ શ્રી કૃષ્ણ સાંદીપની લવકોશ વાલ્મિકીજી સહિતના પૌરાણિક ઉદાહરણો દ્વારા ગુરુનું મહત્વ સમજાવ્યું હતું આ પ્રસંગે વિભાગના વડા ડોક્ટર આનંદ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રસારણ દિવસની માહિતી આપી હતી ભારતમાં ત્રેવીસ જુલાઈના રોજ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ તરીકેને ઉજવવામાં આવે છે ઈસવી સન ઓગણીસો સત્યાવીસમાં મુંબઈ અને કોલકાતામાં ખાનગી કંપની માલિકોએ બે ટ્રાન્સમીટરોથી રેડિયો પ્રસારણ શરૂ કર્યું હતું જે ઈસવીસન સન ઓગણીસો ત્રીસમાં સરકારે પોતાના નિયંત્રણમાં લીધા હતા અને ઈસવીસન સન ઓગણીસો સુધી આ રેડિયો સેવા ચાલુ રહી ત્યારબાદ આ રેડિયો સેવાને આઠ જૂન ઓગણીસો છત્રીસમાં ભારતીય પ્રસારણ સેવાનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો રાખવામાં આવ્યું હતું આમ ઓગણીસો સત્યાવીસથી ભારતમાં લોકપ્રિય બનતો ગયો બહુજન હિતાય બહુજન સુખાયના સૂત્રને સાર્થક કરતા ભારત સરકારની આ સેવા નવ્વાણું ટકાથી વધુ લોકો સુધી પહોંચી છે આજે રેડિયોએ ડિજિટલ સ્વરૂપ લીધું છે અને ઇન્ટરનેટ સેવાથી તેનો વ્યાપ વધ્યો અને લોકપ્રિય બની રહી છે આ ત્રિવેણી કાર્યક્રમમાં વિભાગના વડા ડોક્ટર આનંદ પટેલ ભરતભાઈ ચૌધરી નિસર્ગ ખમાર ચિરાગ પટેલ જીતુભાઈ દેસાઈ સહિત અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા દિનેશભાઈએ કાર્યક્રમનું સંચાલન અને સર્વદમન જોશીએ આભાર વિધિ કરી હતી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગ ખાતે આજે ગુરુ ઉત્સવ પ્રકૃતિ જતન કાર્યક્રમ તેમજ કહી શકાય કે રસારણ દિવસની ઉજવણી કરવામાં આવી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આજે આવકારવામાં પણ આવ્યા છે અને જીવનમાં તેમજ શિક્ષણ જગતમાં એક ગુરુનું કેટલું મહત્વ હોય છે તેની સમજ આપવામાં આવી પૌરાણિક જે કથનો છે તે મુજબ શ્રી કૃષ્ણ અને ગુરુ સાદીપ્રિ શિવાજી મહારાજ અને સમસ્ત રામદાસ બધા જ ઉદાહરણો થાકી વિદ્યાર્થીઓને એક ગુરુનું મૂલ્ય સમજવામાં આવ્યું સાથે સાથે ભારતમાં પ્રસારણ સેવા ક્યારથી શરૂ થઈ અને અત્યારે ન્યૂઝ ચેનલ ન્યૂ મીડિયા જનરેશન અને રેડિયો સેવા કેવી રીતે ભારતમાં ચાલી રહ્યું છે એ વિશે સમજ આપવામાં આવી અને વિશ્વભરમાં આજે ગ્લોબલ વોર્મિંગની જ્યારે સમસ્યા છે ત્યારે આ ગ્લોબલ વોર્મિંગને ખાળવા માટે વૃક્ષારોપણ જરૂરી છે વૃક્ષોનું જતન કરીશું તો જ પ્રકૃતિ સાથે તાદાતમાં સાધી અને આપણે સાચા માનવી તરીકે જીવન વ્યતીત કરી શકું હેતુથી આજે પ્રત્યેક વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ કરાવી તેનું જતન કરવાના પણ સંકલ્પ કરાવવામાં